નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી ભરતીની માહિતી જોવાના છીએ. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રંથપાલ કારકુનની ભરતી કરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. અહીં કુલ 86 જગ્યાઓ ઉપર મિત્રો ભરતી થવાની છે. તો આ ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળના ગ્રંથાલય નિયામક હસ્તકના ગ્રંથપાલ કારકુન વર્ગ 3 સંવર્ગની કુલ 86 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ojas.gujarat.gov.in website પર તારીખ 16/12/2025થી તારીખ 30/12/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ ojas.gujarat.gov.in પર મૂકવામાં આવશે. તેથી સમય અંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા સમયે પોતાના અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવા જરૂરી છે, જેથી અરજીપત્રકમાં તમે સાચી માહિતી ભરી શકો. નોકરીની જાહેરાત માટે તમે અમારી વેબસાઇટ JobSarkari.inની અચૂક મુલાકાત લો. અમારી વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની સંપૂર્ણ માહિતી ઉપલબ્ધ થશે. વેકન્સી ડિટેલ જોઈએ, ગ્રંથપાલ કારકુન વર્ગ 3 માટે કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી ફાળવવામાં આવી છે તેની માહિતી મેળવીએ તો કુલ જગ્યાઓ મિત્રો અહીં 86 છે, જેમાં કક્ષાવાર જગ્યાઓ જોઈએ તો બિન અનામત માટે 38 જગ્યા છે, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 8 જગ્યા છે, એસસી ઉમેદવારો માટે કુલ 5 જગ્યા ઉપર ભરતી થશે, એસટી ઉમેદવારો માટે 12 જગ્યા છે, એસસીબીસીના ઉમેદવારો માટે કુલ 23 જગ્યાઓ ઉપર ભરતી થશે. મિત્રો, અહીં આપણને મહિલા માટે પણ અનામત જગ્યાઓ આપવામાં આવી છે, તો મહિલા ઉમેદવારોએ આ અનામત જગ્યાઓ જોઈ લેવા વિનંતી છે. ગ્રંથપાલ કારકુનની જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ભારતમાં કેન્દ્ર અથવા રાજ્ય અધિનિયમ દ્વારા સ્થાપિત અથવા અંતર્ગત કોઈપણ યુનિવર્સિટી સંસ્થામાંથી મેળવેલી લાઇબ્રેરી અને માહિતી વિજ્ઞાન અથવા લાઇબ્રેરી વિજ્ઞાનમાં સ્નાતકની ડિગ્રી ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. અહીં મિત્રો ગુજરાત સિવિલ સર્વિસ વર્ગીકરણ નિયમ 1967માં નિર્ધારિત કમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન પણ ઉમેદવારો ધરાવતા હોવા જોઈએ. આ ઉપરાંત ઉમેદવારને ગુજરાતી, હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. મિત્રો, અહીં નાગરિકતાની વાત કરી છે તો ઉમેદવાર ભારતના નાગરિક હોવા જોઈએ. ગ્રંથપાલ કારકુનની અંદર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા કેટલી હોવી જોઈએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. સામાન્ય વર્ગના મહિલા ઉમેદવાર, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને સરકારશ્રીના નિયમ અનુસાર વય મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર થશે. ગ્રંથપાલ કારકુન વર્ગ 3ની જગ્યામાં પસંદગી પામતા ઉમેદવારોને પગાર કેટલો મળશે? તો પ્રથમ 5 વર્ષ માટે ઉમેદવારને 26,000 રૂપિયા ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે. તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો પણ મળવા પાત્ર થશે. નિમાયેલા ઉમેદવાર 5 વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયાથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના 19,900થી 63,200 લેવલ 2ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવા પાત્ર થશે. ગ્રંથપાલ કારકુનની જગ્યામાં અરજી કરતા ઉમેદવારોની પસંદગી પ્રક્રિયામાં ભરતી પદ્ધતિ કેવી હશે તે જોઈએ તો સીધી ભરતીથી જગ્યાઓ ભરવા કરાવેલી પરીક્ષા પદ્ધતિ અનુસાર એક તબક્કામાં હેતુલક્ષી MCQ પ્રકારના પ્રશ્નોવાળી OMR પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે વિભાગમાં લેવામાં આવશે. અહીં નોંધ આપી છે કે અભ્યાસક્રમની વિષયવસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબની રહેશે. હવે મિત્રો, અહીં પ્રથમ આપણે પાર્ટ એની અંદર જે વિષયોમાંથી પ્રશ્નો પૂછાવાના છે તેની માહિતી જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર જે વિષય છે તે તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન, જેના 30 ગુણના પ્રશ્નો પૂછાશે. ક્રમ નંબર 2ની અંદર જે વિષય છે તે ગાણિતિક કસોટીઓ, તેના પણ 30 ગુણના પ્રશ્નો પૂછાશે. આમ મિત્રો, પાર્ટ એની અંદર કુલ 60 ગુણના પ્રશ્નો પૂછાશે. અહીં આપણે પાર્ટ બીના વિષયો જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર જે વિષય છે તે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 30 ગુણના પ્રશ્નો પૂછાશે. જ્યારે ક્રમ નંબર 2ની અંદર જે વિષય છે તે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 ગુણના પ્રશ્નો પૂછાશે. આ પ્રશ્નો તમારા શૈક્ષણિક લાયકાતને અનુસંધાનમાં પૂછવામાં આવશે. તો મિત્રો, પાર્ટ બીની અંદર કુલ 150 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી બંને મળીને 210 ગુણના પ્રશ્નો તમને પૂછવામાં આવશે. આ માટેનો સંપૂર્ણ સિલેબસ આ જાહેરાતની અંદર પીડીએફમાં આપવામાં આવેલો છે, તો તમારે આ પરીક્ષા પદ્ધતિનો અભ્યાસક્રમ પીડીએફને ડાઉનલોડ કરી અને જોઈ લેવાનો રહેશે. ગ્રંથપાલ કારકુનની ભરતીમાં અરજી કરતા ઉમેદવારોની અરજી ફી કેટલી હશે? ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબ રહેશે. તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે રૂપિયા 500 પરીક્ષા ફી ભરવાની રહેશે, જ્યારે અનામત વર્ગના તમામ ઉમેદવારો માટે પરીક્ષા ફી 400 રૂપિયા રહેશે. આ પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત કરવામાં આવશે. ઓનલાઈન પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ 2/1/2026 રહેશે. ત્યારબાદ મંડળ દ્વારા કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં. ગ્રંથપાલ કારકુનની જગ્યા ઉપર અરજી કેવી રીતના કરવાની છે તે માહિતી જોઈએ તો આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારોએ ojas.gujarat.gov.in નામની વેબસાઇટ ઉપર તારીખ 16/12/2025થી તારીખ 30/12/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, અહીં અરજી ભરવા માટે ઉમેદવારોને નીચે મુજબના સ્ટેપને અનુસરવા પડશે. જો તમે પોતાની જાતે ઘરે ફોર્મ ભરવા માંગતા હોય તો તમારે અહીં આપેલા 10 સ્ટેપને અનુસરવાના છે. આ 10 સ્ટેપ જો તમે અનુસરશો તો તમે તમારી જાતે પોતાનું ફોર્મ ભરી શકશો. પ્રથમ સ્ટેપની વાત કરીએ તો સૌપ્રથમ ojasgujarat.gov.in નામની વેબસાઇટ ઉપર ઉમેદવારે જવાનું રહેશે. સ્ટેપ નંબર 2ની વાત કરીએ મિત્રો, તો ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય પર ક્લિક કરવું અને GSSSB select કરવું. સ્ટેપ નંબર 3માં ઉમેદવારે ગ્રંથપાલ કારકુન વર્ગ 3 સંવર્ગની જાહેરાતમાં ઉમેદવારી કરવા માટે જાહેરાતના સંવર્ગના નામ પર ક્લિક કરી એપ્લાય પર ક્લિક કરવું. ત્યારબાદ સ્ક્રીન પર મોર ડિટેલ અને એપ્લાય નાઉના ઓપ્શન ખુલશે, જેમાં મોર ડિટેલ પર ક્લિક કરવાથી વિગતવાર જાહેરાતની વિગતો જોવા મળશે, જે ઉમેદવારે વાંચી જવી. સ્ટેપ નંબર 4માં એપ્લાય નાઉ પર ક્લિક કરવાથી નવી વિન્ડો ખુલશે, જેમાં સ્કીપ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મેટ ખુલશે, જેમાં સૌપ્રથમ પર્સનલ ડિટેલ ઉમેદવારે ભરવાની રહેશે. 5 નંબરના સ્ટેપમાં પર્સનલ ડિટેલ ભરાઈ ગયા બાદ એજ્યુકેશનલ ડિટેલ ભરવાની રહેશે. 6 નંબરના સ્ટેપમાં ઉમેદવારે ઇન્શ્યોરમાં દર્શાવેલી શરતો સ્વીકાર્ય છે માટે યસ સિલેક્ટ કરી સેવ પર ક્લિક કરવું. હવે અરજી પૂર્ણ રીતે ભરાઈ ગઈ છે. સાતમા નંબરના સ્ટેપની અંદર સેવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થશે, તે ઉમેદવારે સાચવી રાખવો. 8 નંબરના સ્ટેપમાં ઉમેદવારે માગ્યા મુજબની સાઇઝમાં તાજેતરનો ફોટો અને સહીને સ્કેન કરીને અરજી ફોર્મની અંદર અપલોડ કરવાના રહેશે. નવમા નંબરના સ્ટેપમાં હવે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવું અને એપ્લિકેશન નંબર તથા ડેટ ઓફ બર્થ ટાઈપ કર્યા બાદ ઓકે પર બેઝિક ડિટેલ અને કન્ફર્મ એપ્લિકેશન દેખાશે. જો ઉમેદવારની કોઈ ભૂલ થઈ હોય તો એડિટ કરી સુધારો કરી લેવો. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવું. ત્યારબાદ કન્ફર્મ નંબર આવશે, તેને ઉમેદવારે સાચવીને રાખવો. 10મા નંબરના સ્ટેપની અંદર મિત્રો, કન્ફર્મ નંબર નાખીને ઉમેદવારે પોતાના અરજીપત્રકની પ્રિન્ટ નકલ કાઢી લેવાની રહેશે અને તેને સાચવીને રાખવાની રહેશે. મિત્રો, ઇમ્પોર્ટન્ટ ડેટ આપવામાં આવી છે, તો ગ્રંથપાલ કારકુનની જગ્યામાં અરજી કરતા ઉમેદવારો માટે મહત્વની તારીખો જોઈએ તો અરજી કરવાની મહત્વની તારીખ છે 16/12/2025. અરજી કરવાની છેલ્લી તારીખ છે 30/12/2025. ઓનલાઈન અરજી ફોર્મ ફી ભરવાની તારીખ છે 2/1/2026. ઇમ્પોર્ટન્ટ લિંક GSSSB ગ્રંથપાલ કારકુન ભરતી માટેની અહીં આપવામાં આવી. જાહેરાત જોવા માટે તમારે gssb.gujarat.gov.in નામની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે ojas.gujarat.gov.in નામની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. વિઝિટ કરો તમે અમારી ગુજરાતી વેબસાઇટ, તો મિત્રો, www.jobsarkari.in એ અમારી ગુજરાતી વેબસાઇટ છે, જેની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી સચોટ રીતના ગુજરાતી ભાષામાં તમને ઉપલબ્ધ થશે. મિત્રો, અહીં મહત્વની નોંધ આપવામાં આવી છે કે ઉમેદવારોએ અરજીપત્રક ભરતા પહેલા ઓફિશિયલી જાહેરાત જરૂરથી જોવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે. આ બ્લોગમાં આપવામાં આવેલી માહિતી મૂળ જાહેરાતને સંદર્ભમાં રાખીને લખવામાં આવેલી છે. ઓફિશિયલી જાહેરાતમાં આપેલી માહિતી જ આખરી ગણવામાં આવશે. તો મિત્રો, આ હતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રંથપાલ કારકુનની ભરતી કરવા માટેની જે જાહેરાત બહાર પાડવામાં આવી છે તેની માહિતી આપતો વિડીયો. જો તમે આ માહિતીમાં જણાવ્યા પ્રમાણેની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા ધરાવતા હોય તો જરૂરથી આ જગ્યા ઉપર અરજી કરવા વિનંતી છે. જો તમને ગ્રંથપાલ કારકુનની ભરતીની માહિતીનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.